સરથાણા વિસ્તારમાં રહેતી પાટીદાર સમાજની 17 વર્ષીય સગીર દીકરીના અપહરણના મામલે આખરે 38 દિવસ બાદ પોલીસને મોટી સફળતા મળી છે. પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચે સગીરાને ભગાડી જનાર 26 વર્ષીય પરિણીત અને બે સંતાનના પિતા એવા અરવિંદ પંચાસરાની ક્રાઇમ બ્રાન્ચે બોટાદથી ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપી અરવિંદ પાંચસરાની ગઈકાલે બોટાદથી ધરપકડ કરી હતી. ત્યારબાદ તેને સુરત ખાતે લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે સવારે પોલીસ અધિકારીઓ અને પોલીસ કાફલા સાથે આરોપીને સરથાણા વિસ્તારમાં લઈ જવામાં આવ્યો હતો. ત્યારે મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો અને અગ્રણીઓ ત્યાં આવી પહોંચ્યા હતા. આરોપી દ્વારા કેવી રીતે સગીરાનું અપહરણ કરીને લઈ જવામાં આવ્યું હતું વગેરે અંગે રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. બીજી તરફ આ અપહરણ કેસની શરૂઆતમાં સરથાણા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી, પરંતુ સરથાણા પોલીસ આરોપીને પકડવામાં અને તેના કબજામાંથી સગીરાને મુક્ત કરાવવામાં નિષ્ફળ ગઈ હોવાના આક્ષેપો સાથે પાટીદાર સમાજના લોકોએ પોલીસ મથકનો ઘેરાવો કર્યો બાદ આક્રોશ વ્યક્ત કરી આ કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવાની માંગ કરવામાં આવી હતી. આ પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા આ કેસ તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે આ કેસ લેતાની સાથે જ જુદી જુદી દિશાઓમાં તપાસ શરૂ કરી હતી. આખરે ગણતરીના દિવસોમાં જ આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. આજે રિકન્સ્ટ્રક્શનની વખતે ક્રાઇમ બ્રાન્ચની કામગીરીથી ખુશ થયેલા પાટીદાર સમાજના આગેવાનો દ્વારા પોલીસ ઉપર ફૂલોથી વર્ષા કરવામાં આવી હતી.
17 વર્ષની સગીરાનું અપહરણ કેસની અંદર આજે સુરત ક્રાઇમ બ્રાન્ચે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું ને સૌ મોટી સંખ્યાની અંદર લોકો ઉમટી પડ્યા હતા જોવા માટે કે આ નરાધમનું જ્યારે સરઘસ કાઢ્યું છે, જ્યારે આ સમાજની વ્યવસ્થાને ખોરવાવાળા આ સામાજિક જે દૂષણો છે, જે સમાજ આ નરાધમો જે છે એમને જાહેરમાં જ્યારે વરઘોડો સરઘસ કાઢતા હોય ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સુરત ક્રાઇમ બ્રાન્ચના કામગીરીને અમે વધાવીએ છીએ. પરંતુ જ્યારે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે, 17 વર્ષની, 16-17 વર્ષની દીકરીઓને જ્યારે આવા નરાધમો જ્યારે ફસાવી ફોસલાવીને લઈ જતા હોય છે ત્યારે સમાજના આ લુખ્ખાઓને, આ સમાજની અંદર રહેલા જે અસામાજિક તત્વો છે જેનો કોઈ સમાજ નથી હોતો, એવા લુખ્ખાઓનું જ્યારે સરઘસ કાઢવામાં આવે, જેને જે લુખ્ખાઓ ફસાવી ફોસલાવીને લઈ જતા હોય છે એ લુખ્ખાઓને જ્યારે કોઈ પનાહ આપતું હોય છે, જ્યારે કોઈ એની મદદ કરતું છે, આર્થિક મદદ કરતું છે અને કોઈ વાહનની મદદ કરતું છે, આવા લુખ્ખાઓને જે મદદગારી કરી હોય છે એવા માણસોને પણ આમાં સહ આરોપી બનાવી અને એમને પણ આરોપીમાં નામ લખવામાં આવે, એફઆઈઆરની અંદર નામ લખવામાં આવે એવી અમારી માંગણી છે.
આરોપી પરિણીત છે શું?
જી ચોક્કસ આરોપી પરિણીત છે. એને અગાઉ ઇતિહાસમાં પણ આવી રીતે છોકરીઓને ફસાવી ફોસલાવીને ભાગીને લઈ જવાનું કૃત્ય કર્યું છે. ત્યારે હું ચોક્કસ એમનો ઇતિહાસ તપાસવાનું સુરત પોલીસને કહીશ કે આ રીતે આવા નરાધમોનો ઇતિહાસ તપાસી અને એને કડકમાં કડક સજા થાય, આ નરાધમો કોર્ટના માધ્યમથી પણ ન છૂટે એવી મારી વિનંતી છે.